ભચાઉ કાંઠા વિસ્તારમાં નર્મદા નીરનું ઐતિહાસિક વધામણું, 4000 એકર જમીનમાં પિયતની નવી આશા. ભચાઉ તાલુકાના કાંઠા વિસ્તારમાં નર્મદા મૈયાનું નીરનું ઐતિહાસિક વધામણું કરવામાં આવ્યું. એક જમાનામાં સૂકા દુષ્કાળગ્રસ્ત વિસ્તાર માટે આ પાણી જીવનદાતા તરીકે બની રહ્યું છે. નર્મદા કેનાલથી હવે 4000 એકર વિસ્તારને પિયત મળશે અને ખેડૂતો મબલક પાક ઉત્પાદન તરફ આગળ વધી શકશે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો તરીકે વિરેન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય રાપર, માલતીબેન મહેશ્વરી, ધારાસભ્ય ગાંધીધામ, જનકસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ, વાઘુભા કાનજીભા જાડેજા, એપીએમસી ભચાઉ પ્રમુખ, કુલદીપસિંહ જાડેજા, ભચાઉ નગરપાલિકા પૂર્વ પ્રમુખ, વાઘજીભાઈ છાંગા, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ, રણુભા જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ, ગેલાભાઈ આહિર, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન તેમજ સરપંચો કૃષ્ણદેવસિંહ જાડેજા વાંઢિયા, વિક્રમસિંહ જાડેજા વીજપાસર, પરાક્રમસિંહ જાડેજા આંબલિયારા, મહાવીરસિંહ જાડેજા લલિયાણાએ હાજરી આપી. કાંઠા વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નર્મદાના નીરની આગમનથી આનંદ વ્યક્ત કર્યો. Report by Mahavirsinh B Rana, Bhachau.
Bharat માતા કી. આવી થોડી હાલશે. ભારત માતા કી, વંદે નર્મદા મૈયા કી જય. જવાન જય જવાન. આ ડાયલોગ આપણો છે, આ સૂત્ર આપણું ભાજપ વાળાનું છે. આ તે અમુક હાલી નીકળ્યા છે કોંગ્રેસિયા આપ્યા, એ જય જવાન જય કિસાન બોલે. તમે સરકારમાં 60 60 વર્ષ હતા ત્યાં સુધી નથી ખેડૂતો ન્યાય દીધો, નથી સૈનિકો ન્યાય દીધો, તમે શેના જય જવાન જય કિસાન બોલો? જય જવાન ને કિસાન બોલવાનો, આ નારો બોલવાનો અધિકાર મિત્ર ને મિત્ર ભારતીય જનતા પાર્ટીને જ મિત્રો. કારણ કે હમણાં જે રાજા પટેલે અને રણછોડ પટેલે વાત કરી આપણને, ખેડૂતોને આટલું બધું આ નર્મદાના નીરથી કરીને, મફત લોનો કરી વીમા યોજનાથી કરીને, વળતરથી કરીને બધું ભાજપની સરકારે આપ્યું. સૈનિકોને પણ ઓપરેશન સિંદૂર હોય, સર્જિકલ સ્ટ્રાઇક હોય, એર સ્ટ્રાઇક હોય, આવા માધ્યમોથી ખુલ્લો દોર આપી અને સૈનિકોનું પ્રોત્સાહન વધારવાનું કામ કર્યું હોય અને આધુનિક હથિયારોથી સજ્જ કરવાનું કામ કર્યું હોય તો પણ મિત્રો આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. એટલે જય જવાન ને જય કિસાન એ માત્ર ને માત્ર ભાજપના કાર્યકરને બોલવું શોભે છે. ત્યારે એ બધાને ખાલી વાતો કરે એમાં કઈ વરે નહીં. આજે ખરેખર આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ કે આજે કાંઠો જે વર્ષોથી આ મા નર્મદાના નીર એ કાંઠાની આ ધરતી ઉપર વહે એના માટેની વાટ જોતા હોય અને આજે એ દિવસ હકીકત બન્યો હોય અને આજે મા નર્મદાના નીરના વધામણા આપણે કર્યા હોય ત્યારે આજના આ ખૂબ ઉત્સાહી કાર્યક્રમમાં આપણા વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત રાપર ભચાઉ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, આજના કાર્યક્રમના અધ્યક્ષ માન્ય વિરેન્દ્રસિંહજી, એવા જ આપણા ગાંધીધામ ભચાઉ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય માલતીબેન મહેશ્વરીજી આ જ સીટમાંથી ચૂંટાઈ અને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવે છે. આદરણીય જનકસિંહજી, પૂજ્ય શાસ્ત્રીશ્રીના ચરણોમાં વંદન. તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરબતભાઈ, ભાઈ શ્રી રાણુભાઈ, એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી વાઘુબાજી, નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ, તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ વાઘજીભાઈ, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મંત્રી મારા મિત્ર ભાઈ વિકાસભાઈ, આપણા આ વિસ્તારના કાંઠાના આગેવાન આદરણીય રણછોડભાઈ પટેલ, આદરણીય ચનાબાપા, આદરણીય જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી ગેલાભાઈ, બધા જ, આમ તો ઘણા બધા નામ લઈ શકાય, ઉપસ્થિત બધા આગેવાનો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, આજુબાજુના ગામથી પધારેલા સરપંચશ્રીઓ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ સૌ ખેડૂત મિત્રો, ખરેખર આજે આપણા બધા માટે ખૂબ આનંદનો દિવસ. જેમ હમણાં રાજાભાઈ વાત કરી કે કાંઠામાં આવતા ત્યારે અવારનવાર આ રજૂઆત મળતી કે ઘણા સમયથી આ કામ કોઈને કોઈ કારણોસર અટકેલું છે. મા નર્મદાના નીર આ વિસ્તારમાં જલ્દીથી જલ્દી આવે એના માટેના પ્રયાસો થાય. અને આજે આપણે બધા આનંદમાં છીએ કે આજે અહીં બેઠેલી આખી ટીમના પ્રયાસોથી, આપણી ભારતીય જનતા પાર્ટીના પ્રયાસોથી, આપણી સરકારના કારણે આજે મા નર્મદાના નીર એ કાંઠાની ધરતી ઉપર વહેવા માંડ્યા છે અને કાંઠો પણ એ હરિયાળો થવા જઈ રહ્યો છે. એનો બધાને, આપણે બધાને મિત્રો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો આનંદ છે અને એના માટે આપણે બધાએ સાથે મળી અને આપણા માનનીય મોદી સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, જિલ્લા પંચાયત આખી ટીમનો હૃદયપૂર્વકનો અહીંથી મિત્રો આપણે બધાએ સાથે મળીને આભાર માનીએ છીએ. કારણ કે આજે આ કેનાલ અહીંથી ચાલુ થઈ છે. હમણાં જો ડિટેલ જોતો તો લગભગ 10,000 હેક્ટર જેટલી જમીનને, એટલે 25,000 એકર જમીન આ ખાલી ને ખાલી આજે આપણે જ્યાંથી નર્મદા નીરના વધામણા કર્યા છે એના થકી 25,000 એકર જમીન પીચ થશે અને એટલા ખેડૂતોને આનો ફાયદો મળવા જઈ રહ્યો છે. મિત્રો, વર્ષો સુધી કોઈને કોઈ કારણોસર આ કેનાલ અટકી, ઘણા બધા પ્રશ્નો આવ્યા. હું તમને આજે એટલું જણાવવા માંગુ છું, કારણ કે આ કેનાલ અટકી એમાં ઘણા બધા કારણો બન્યા. પેલા ક્યાંક ને ક્યાંક વળતરના પ્રશ્નો આવ્યા, ત્યારબાદ અહીંથી રેલવે ક્રોસિંગ કરાવવાનું હોય, હાઈવે ક્રોસિંગ કરાવવાનું હોય, એની ઘણી બધી એનઓસીઓ લેવાની હોય. આજ આપણી ટ્રેન 24 કલાકમાંથી 150થી વધુ ટ્રેન નીકળે, કચ્છનો મુખ્ય નેશનલ હાઈવે હોય એટલે એને એક મિનિટ બંધ ના રાખી શકાય. આવી કેટલી બધી અગવડભરી પરિસ્થિતિ હોય, એના કારણે કામ કોઈને કોઈ કારણે ઠેલાણું. ક્યાંક ને ક્યાંક ગયા 5 વર્ષમાં આપણા વાગડ વિસ્તારે ભૂલ કરી, કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાણા, એક પણ વાર કોઈ કલેક્ટર ઓફિસની સંકલન બેઠકમાં ના ગયા હોય, સરકારમાં કઈ રજૂઆત ન કરી હોય, આના માટેનું એક પૈસાનું કઈ કામ ન કર્યું હોય, એના કારણે કામ ઘણું બધું ધીમું હાલ્યું. પણ આજે મિત્રો હું તમને ગૌરવભેર કહી શકું કે તમે માલતીબેન ધારાસભ્ય તરીકે હોય, વિરેન્દ્રસિંહ હોય કે જનકસિંહ હોય, કચ્છની તમામ જેટલી સંકલનની ભુજમાં બેઠકો મળે એ બધીને ખાલી રિપોર્ટ આરટીઆઈ કરીને માંગજો. એક પણ મિટિંગ એવી નહીં હોય કે જેમાં ત્રણેય મહાનુભાવો દ્વારા આ બાબતનો પ્રશ્ન સરકારના અધિકારીઓ સામે ઉપાડવામાં ના આવ્યો હોય. એના માટેના સતત પ્રયાસો એ સરકારના અધિકારીઓ સાથે સંકલન લઈ સરકારમાં ધ્યાન દોરી દોરી અને સતત પ્રયાસો કરીને આજે મા નર્મદાના નીર આવ્યા છે. હમણાં જ અહીં બેઠા હતા આગેવાનો મને વાત કરતા હતા કે કોંગ્રેસના ધારાસભ્ય અહીંયા 5 વર્ષ પહેલા હતા, એમને એક પણ વાર આની મુલાકાત ન લીધી હોય, એક પણ રજૂઆત ન કરી હોય. મિત્રો, હાઈવેની NHAI ની NOC પણ નથી આવી. જ્યારે વિરેન્દ્રસિંહ 2017 થી 22 માંડવી મુદ્રાના ધારાસભ્ય હતા ત્યારે એ કાંઠાના આગેવાનો હાજર છે, એ બધા એ વાતના સાક્ષી છે. અહીંયા આંબલિયાના સરપંચ પરાક્રમસિંહ હોય, પૂર્વ સરપંચ ગંગા પટેલ હોય, આ રણછોડ પટેલ બેઠા છે, હરીસિંહ હોય, લલિયાણાના સરપંચ હોય, આ બધા લગભગ 20-25 આગેવાનો કાંઠાના સાથે મળી અને ત્યારના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબને મળ્યા હતા અને આજ કાંઠાની આ કેનાલની એનઓસીઓ માટેની રજૂઆત કરી હતી અને ત્યારે એનઓસી આવી. એના કારણે મિત્રો આજે આપણા કેનાલના પાણી અહીંયા સુધી આવી શક્યા છે. તો આ સતત ત્યારના પ્રયાસો છે એના કારણે. આ તો આટલા દિવસ આપણે એમ હતું ખેડૂતોને ગમે એમ થાય વધારે રૂપિયા મળે, એના માટે સતત ધારાસભ્ય વિરેન્દ્રસિંહ હોય, ભારતીબેન હોય, જનકસિંહ હોય, સાંસદ વિનોદભાઈ હોય, જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ હોય, સતત કિસાન સંઘના આગેવાનો સાથે પણ બેસી કંપની સાથેની મિટિંગો કરી, વારંવાર બેઠકો કરી સમાધાન કરવાના પ્રયાસો કર્યા. આ વિસ્તારના ઘણા બધા આગેવાનને ખબર હશે, વિરેન્દ્રસિંહજીની આગેવાનીમાં ઘણા બધા અહીંયા ખેડૂતો આગેવાનો સાથે મળી અને માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ રજૂઆત કરી, માન્ય કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી અને કંપનીને પણ જેટલી દબાવી શકાય એટલી દબાવી અને કંપનીએ છેલ્લે આવીને એમ કીધું હતું કે વાંધો નહીં, ખેડૂતોને બોલાવો, સામે સામે બેસીએ, કાંક ઈ ઘટે કાંક અમે વધીએ અને કંઈક વચલો રસ્તો નીકળે. ત્યારે મિત્રો આ લોકો એવું પાપ કર્યું અને એ લોકોને ખાલી એવું જ કહેવડાવવામાં આવ્યું કે અમારે 1000 નથી ઘટવાનું, કોઈ રીતે સમાધાન ન થાય એના માટેના એ લોકોએ સતત પ્રયાસ કર્યા. મિત્રો, જે લોકો આ પાછળ રહીને રાજકારણ કરવાનો પ્રયાસ કર્યો છે એ બધા મુંબઈ પોતાના ઘરમાં એસી ગાડીઓમાં બેઠા છે, એસી ગાડીઓમાં ફરે છે અને એ આપણો ખેડૂત બચારો 3-3 મહિનાથી ખેતરમાં બેસી અને ખોટી રીતના ગેરમાર્ગે ક્યાંક ને ક્યાંક એ લોકોના ભરોસે દોરવાય છે. એ ખરેખર આપણા બધા માટે ખોટી વાત છે. આપણે એમ કહીએ છીએ ખેડૂતોને 1 કરોડ રૂપિયા મળે, 2 કરોડ મળે, 5 કરોડ મળે, પણ એ ખોટી વાતો કરી, ખોટી મહત્વાકાંક્ષા બતાવી અને ખેડૂતોને હેરાન આપણાથી ના કરી શકાય. મિત્રો, આજે લોકો ખોટી રીતના ખેડૂતોને ખૂબ ભરમાવે છે. હું તમને બધાને પૂછું છું, આજ ખાલી આપણે સ્વાભાવિક વાત કરીએ, વાંઢિયામાં જમીનનો ભાવ કેટલો, એકરનો શું ભાવ? તમે કયો, વાંઢિયામાં જમીનનો શું ભાવ પટેલ? 10-15 લાખ કે હજી 5 લાખ, 7 લાખ, 10 લાખ પકડો. એકરના 10 લાખ છે, 5-7 લાખ રૂપિયા હજી જમીન મળે, એકર 10 લાખ મળો. અત્યારે થાંભલો જમીનના ખાલી એકરના ત્રીજા ભાગમાં આવે, ચોથા ભાગમાં આવે, ખાલી કેટલા 25% એરિયામાં આવે અને લગભગ 15 લાખ વળતર તો કંપની બધું થઈને એમ કહે છે કે અમે આપીએ. ખાલી એકરના ચોથા ભાગમાં થાંભલો આવે અને એકરનો આખો ભાવ 10 લાખ છે. અને થાંભલાની સાઈઝ પ્રમાણે નનકો થાંભલો 15, મોટો 20, એના મોટો 25, એના મોટો 30 લાખ રૂપિયા. આટલું બધું વળતર એ પણ નક્કી કોણે કરાવ્યું મિત્રો? ભાજપની સરકાર કરાવી. પેલા લાખ લાખ ને 50,000 70,000માં થાંભલા નીકળ્યા છે, નથી નીકળ્યા? તમે બધા સાક્ષી છો. એક એક રૂપિયા વળતર ના મળ્યું હોય અને થાંભલા નીકળી ગયા છે. આટલું વળતર મળે છે. અને હજી પણ કહું છું, હજી પણ આમાં વળતર વધારવા માટે ક્યાંક ને ક્યાંક સતત ધારાસભ્યશ્રીની બધાની લાગણી છે કે વધારેથી વધારે ખેડૂતને જેમ મળે એના માટેના પ્રયાસો કરીએ. એના માટે મુખ્યમંત્રીને મળ્યા, કલેક્ટરશ્રીને મળ્યા, કંપનીને શક્ય એટલી દબાવી છે અને હજી એમાં પણ ક્યાંક ને ક્યાંક સમાધાનના પ્રયાસો ચાલુ છે અને જો કાંઈ પણ સારું વળતર થઈ શકશે તો અહીંયા બેઠેલી ટીમના લીધે થઈ શકશે. જે આવીને ખોટી મોટી વાતો કરીને નીકળી જાય છે એમાંથી એક રૂપિયો ક્યાંય વધવાનો નથી, આ યાદ રાખજો બધા. ત્યારે આપને બધાને વિનંતી કરું છું કે આપણે બધાએ કોઈની ખોટી વાતોમાં ગેરમાર્ગે દોરાઈએ નહીં. અને આજે ખરેખર હું તમને દિલથી વાત કરું છું કે ઘણા બધા વિડીયો આવતા હોય, ઘણા બધા ખેડૂતો દુખી થઈને જે રીતને શબ્દો પ્રયોગ કરતા હોય છે, ત્યારે હું એક વાત બહુ ખાતરીની સાથે કરું છું, કારણ કે ધાર્મિકમાં બહુ શ્રદ્ધા રાખું છું, ત્યારે ખેડૂતોને ખોટા ગેરમાર્ગે દોરી જે રીતના હેરાન કર્યા છે, જે રીતના એની આંતરડી દુભાવી છે, અને કોંગ્રેસના મિત્રો જે ખરાબ દિવસો આવશે ને એ આપણે બધા સાક્ષીથી બધા આવતા દિવસોમાં જોવાના છે. જે રીતના ખેડૂતોને હેરાન એમના કારણે ખાલી ને ખાલી થયા છે, એના કારણે કોંગ્રેસ ક્યાંય ઊભી રહેવા જેવી નહીં રહે, એને હું તમને ખાતરીને વચન આપું છું. તે આપણે બધા સાથે મળી આવા ગેરમાર્ગે કોઈ દોરતા હોય તો આપણી બધાની આગેવાન તરીકે ફરજ છે સાચી વાત કરીએ. જો સાચી વાત નહીં કરીએ તો આપણા તાલુકાની શાંતિ ભંગ કરવા માટે બહારથી ખાલી આવીને મોટી મોટી વાતો કરવા વાળા તો ઘણા લોકો છે. એટલે આપણે કોઈની વાતોમાં ના આવીએ કે ના કોઈને આવવા દઈએ, એના માટેની મિત્રો આપને બધાને વિનંતી કરું. હું ખાલી ભાજપની આપણી સરકારમાંથી ખેડૂતો માટે શું શું થયું એની ટૂંકમાં વાત કરું તો ભાજપે મિત્રો આપણને શું નથી આપ્યું. આજે મેં કીધું ને મા નર્મદાના નીર આજે અહીં આપણી વચ્ચે આપણે એના વધામણા કર્યા છે. 50,000 કિલોમીટરનું નેટવર્ક આખા ગુજરાતમાં ઊભું થયું છે, તો કોણે કર્યું? એ આપણી ભાજપની સરકારે કર્યું. આપણા ખેતર ખેતર સુધી પાણી કોણે પહોંચાડ્યા? ભાજપ સરકારે પહોંચાડ્યા. આજે 3 લાખ રૂપિયા સુધીની વગર વ્યાજની લોન કોણ આપે? આપણી ભાજપની સરકાર આપે, જે હવે 5 લાખ રૂપિયા થવાની છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.